હલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સભીનું આપણે આ aaruh learning YouTube ચેનલમાં સ્વાગત છે. આજના વિડીયોની અંદર જે ગુજરાત હાઇકોર્ટ દ્વારા જે છવ્વીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ જે હાઇકોર્ટ પટાવાળાનું જે રિઝલ્ટ જાહેર કરવામાં આવ્યું, તો કે ત્યારબાદ એ ગૌણ અદાલતો અને જે આ રિઝલ્ટ જાહેર કર્યું, તો કે તે ગૌણ અદાલત અને ઔદ્યોગિક અને મજૂર અદાલતોની અંદર જે પટાવાળાની ભરતી હતી, તો કે તેની માટેનું આ રિઝલ્ટ એ છવ્વીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ જાહેર થઈ ગયું અને તેના ચોવીસ કલાક બાદ એ હાઈકોર્ટ ગુજરાત હાઇકોર્ટ દ્વારા તેના માર્ક પણ જાહેર કરી દેવામાં આવે છે. અને તે માર્ક એ કઈ રીતે જોવા તે તમામ માહિતી આપણે આજના વિડીયોમાં જોઈશું. એટલે કે ગૌણ અદાલતો અને ઔદ્યોગિક અને મજૂર અદાલતોની જે પટાવાળાની પરીક્ષામાં જે પણ વિદ્યાર્થીઓને પોતાના કેટલા માર્ક થાય છે તે કઈ રીતે ચેક કરવું તે આપણે છે સંપૂર્ણ રીત સાથે જોઈશું. જે તમને માહિતી જો એટલે કે પોતાના માર્ક જોવા માટે પણ આ વીડિયો તમને ઉપયોગી બનશે. માટે જો તમારે માર્ક જોવાનો બાકી હોય તો તમને આ વીડિયો એ ખૂબ જ ઉપયોગી બનશે. અને જો આ વિડીયોને શેર ન કર્યો તો શેર કરો, કેમ કે જે પણ વિદ્યાર્થીઓને પોતાના માર્ક જોવાશે તે આની અંદર કઈ રીતે જોવા તે સંપૂર્ણ રીત સાથે તમને આની અંદર જણાવવામાં આવશે. તો કે આપણે સૌથી પહેલાં તો માર્ક જણાવીએ તે પહેલાં એક જ્ઞાન સાથી, એટલે કે જે યુવરાજસિંહ પટેલ, યુવરાજસિંહ જાડેજા નામની જે વ્યક્તિ છે, જે યુવા નેતા, તો કે તેમની જે યુટ્યુબ ચેનલ એટલે કે જે જ્ઞાન સાથી નામની ટેલિગ્રામ ચેનલ છે, તો કે તેની અંદર તેમના દ્વારા કહેવામાં આવ્યું હતું કે હાઈકોર્ટ પ્યુનના ઘણા વિદ્યાર્થીઓની એવી ફરિયાદ હતી કે માર્ક્સમાં પોતાના માર્ક હોય ને એ કટ ઓફથી વધારે છે, પણ પસંદગી યાદીની અંદર પોતાનું નામ નથી. તો એટલે કે જે જ્ઞાન સાથીવાળા હતા, તો કે તેમણે હાઈકોર્ટ ભરતીના જે રજિસ્ટ્રાર હોય, તો કે તેમણે સાધીને તેમની સાથે તેમનો સંપર્ક કર્યો હતો અને તેઓ તેમના કહ્યા પ્રમાણે એટલે કે ચોવીસ કલાક જે રિઝલ્ટ આવ્યું, છવ્વીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ રિઝલ્ટ આવ્યું અને તેના ચોવીસ કલાકની અંદર જે માર્ક હોય તો કે તે વેબસાઇટ પર મૂકી દેવામાં આવશે તેવું એ રજિસ્ટ્રાર દ્વારા કહેવામાં આવ્યું હતું. અને હાઈકોર્ટ પ્યુનના માર્ક્સ એ વેબસાઇટ પર પણ મૂકી દેવામાં આવ્યા છે. અને જે દરેક ઉમેદવારો છે તે તેમણે પોતાના માર્ક્સ એ સૌથી પહેલાં તો જોઈ લેવા અને ત્યારબાદ જો કોઈ પણ ફરિયાદ હોય તો હાઈકોર્ટ રિક્રુટમેન્ટ સેલના રજિસ્ટરની એ રૂબરૂ મુલાકાત લેવી, જેથી જો તમને કોઈ માર્ક અને પસંદગી યાદી તે બંને સાથે જો અસંગતતા સર્જાતી હોય તો તમારે જે રજિસ્ટ્રાર છે રિક્રુટમેન્ટ, તો કે તેનું રૂબરૂ મુલાકાત લઈને જે પ્રોબ્લેમ પ્રશ્ન સર્જાતો હોય તે ત્યાં સોલ્વ કરવો. અને આ જે જ્ઞાન સાથી નામની જે યુટ્યુબ ચેનલ છે અથવા તો ટેલિગ્રામ ચેનલ, તો કે તેમના દ્વારા આ સૂચના સૌ વિદ્યાર્થીઓ મિત્રોને આપવામાં આવી હતી. તો કે હવે આપણે જે પોતાના માર્ક એ કઈ રીતે ચેક કરવા તે આપણે હવે ગૂગલ ક્રોમની જે લાઈવ માધ્યમથી હું તમને જણાવીશ. હાઈકોર્ટ પટાવાળાની જે ગૌણ અદાલત અને જે ઔદ્યોગિક અને મજૂર અદાલતોની જે પટાવાળાની ભરતી હતી, તો કે તેની અંદર જે પણ વિદ્યાર્થીઓ પરીક્ષા આપી હતી, તો કે તેમણે પોતાના માર્ક એ કઈ રીતે ચેક કરવા તે માટે સૌથી પહેલાં તો જે સૌ કોઈ વિદ્યાર્થીઓ પરીક્ષા આપી હોય તો કે તેમણે પોતાનો જે ગૂગલ ક્રોમ હોય અથવા તો કોઈ પણ બ્રાઉઝર હોય, તો કે તેની અંદર એસસી ઓજસ નામની જે વેબસાઇટ હોય તો કે તે તમારે લખવાની. એટલે કે જે એસસી ઓજસ નામની વેબસાઇટ લખશો ત્યારબાદ તમારે જે અહીં એસસી ઓજસ નામનો વિકલ્પ આવશે, વેબસાઇટ આવે, તો કે તેની ઉપર તમારે ક્લિક કરવાનું. અને ત્યારબાદ તમે જેવું તેની ઉપર ક્લિક કરો ત્યારબાદ તમને અહીં જે ડાઉનલોડ નામનો જે ઓપ્શન દેખાય છે, તો કે તેની અંદર તમારે ડાઉનલોડ નામના જે ઓપ્શન છે, તો કે તેની અંદર તમારે જવાનું. એટલે કે તમે જેવા ડાઉનલોડ નામના ઓપ્શનમાં જશો તો ત્યારબાદ તમને ત્યારબાદ તમને જે અહીં એટલે કે જેવા તમે ડાઉનલોડ નામના ઓપ્શનમાં જશો એટલે કે ત્યારબાદ તમને જે અહીં તમે રિઝલ્ટ છે, તો કે ત્યાં એક રિઝલ્ટ નામનો એક ઓપ્શન હશે. તો કે તમારે જે રિઝલ્ટ નામનો ઓપ્શન છે, તો કે તેની પર તમારે ક્લિક કરવાનું. એટલે કે જેવું તમે રિઝલ્ટ નામના ઓપ્શન પર ક્લિક કરશો એટલે કે તમને જે અહીં પ્રકારનું જે ઇન્ટરફેસ દેખાય છે તે પ્રકારનું ઇન્ટરફેસ આવશે અને તેની અંદર તમને ત્રણ ત્રણ બોક્સ જોવા મળશે. તો કે તેની અંદર તમારે અહીં સૌથી પહેલાં તો સિલેક્ટ એડવર્ટાઇઝ એટલે કે જે જાહેરાત ક્રમાંક છે, તો કે તે તમારે અહીં જાહેરાત ક્રમાંક સિલેક્ટ કરવાનો. અને જેની અંદર આપણે જો વાત કરીએ તો કે સૌથી પહેલાં તો અહીં જો સિસ્ટમ ઓફિસરની માર્ક દેખાડશે, પછી સિસ્ટમ આસિસ્ટન્ટની દેખાડશે, પછી પ્રાઇવેટ સેક્રેટરીના માર્ક દેખાડશે, પછી પિયુન જે એકસો ચાર નંબરની જે ચૌદસો ને નવ્વાણું જગ્યા માટેની ભરતી હતી, તો કે તે પિયુન એકસો ચાર નંબરની જગ્યા હતી. જ્યારે અગિયાર નંબર અગિયાર ભરતી માટે અગિયાર જગ્યા માટે જે ભરતી બહાર પડી હતી, તો કે તે એકસો ને પાંચ નંબરની ભરતી હતી. માટે મોટાભાગના વિદ્યાર્થીઓએ એકસો ને ચાર નંબરની જે ભરતી હતી પિયુનની, તો કે તેની અંદર ફોર્મ ભર્યું હતું. એટલે કે એટલે કે ગૌણ ગૌણ સીઆરઆરપી જે અદાલત હતી, તો કે તેની ઉપર તમારે ક્લિક કરવાનું અને ત્યારબાદ અહીં તમારો પોતાનો જે કન્ફર્મેશન નંબર હોય તો કે તે અહીંયા નાખવાનો અને ત્યારબાદ તમારે અહીં પોતાની જે બર્થ ડેટ હોય તો કે તે નાખવાની અને ત્યારબાદ તમારે અહીં ગેટ પર માર્ક જે ગેટ માર્ક છે તો કે તેની ઉપર તમારે ક્લિક કરવાનું. તો કે હું તમને અહીં જે કન્ફર્મેશન નંબર અને બર્થ ડેટ છે તો કે તે તમને ભરીને બતાવું. જેવો તમે પોતાનો એડવર્ટાઇઝ નંબર એટલે કે જાહેરાત ક્રમાંક, પછી કન્ફર્મેશન નંબર અને બર્થ ડેટ નાખશો, ત્યારબાદ તમે જ્યારે જે ગેટ પર ગેટ માર્ક્સ તે પર ક્લિક કરશો ત્યારબાદ તમને જે એક ઓટીપી મળશે. એટલે કે તમે જે ફોર્મ ભર્યું ત્યારે તેની અંદર જે નંબર નાખ્યો હતો તો કે તે નંબર અને જે ઈમેલ હતું તો તે બંને ઉપર એક ઓટીપી જશે, જે તમારે અહીં જે સબમિટ છે ખાલી જગ્યા, અહીં જે ખાલી જગ્યા એટલે કે જે તમારે જે ફોનમાં જે નંબર અને જે મોબાઈલ નંબર મોબાઈલ નંબર અને જે ઈમેલ તમે જ્યારે ફોર્મ ભર્યું ત્યારે જે નાખ્યું હતું તો કે તેની ઉપર એક ઓટીપી આવશે. જે તમારે ઓટીપી અહીં જે ખાલી જગ્યા છે તો કે તેની અંદર તમારે જે ઓટીપી નાખીને તમારે સબમિટ કરવાનું રહેશે. તો કે તમે જે ઓટીપી નાખ્યો તો કે તે સબમિટ કર્યા પછી તમે અહીં જોઈ શકો છો કે અહીં જે તમારા માર્ક્સ છે તો કે તે દેખાડશે. તો કે અહીં સૌથી પહેલાં તો એડવર્ટાઇઝ જાહેરાત ક્રમાંક આવે, એટલે કે જે એકસો ચાર નંબરની જાહેરાત હતી પટાવાળાની તો કે તે આવે. ત્યારબાદ તમે અહીં જે પોસ્ટ તો કે તે કઈ પોસ્ટ માટેનું હતું તો કે પિયુન ક્લાસ ચાર અને સી સીઆરપી બે હજાર ત્રેવીસ ચોવીસની આ ભરતી હતી. અને અહીં તમારો એપ્લિકેશન નંબર એટલે કે તમે જ્યારે ફોર્મ ભર્યું તો કે ત્યારે જે તમારો એપ્લિકેશન નંબર હતો તો કે તે અહીં આવે અને ત્યારબાદ અહીં તમારું જે કેન્ડિડેટ હોય તો કે તેનું નામ આવે અને અહીં તમારે જે એટલે કે રાઇટ એન્ડ ટેસ્ટ એટલે કે પરીક્ષા જે ઓબ્જેક્ટિવ એટલે કે જે માર્ક બેઝ વિકલ્પો બેઝ જે એમસીક્યુ ટેસ્ટ હતી, તો કે તેની અંદર તમારો અહીં જે સીટ નંબર હતો તે આવે અને ત્યારબાદ અહીં તમારે કેટલા માર્ક થાય તે તમને દેખાડે. એટલે કે જે આ જે વિશાલ અરજીભાઈ જમોડ છે, તો કે તેમને એ અહીં તેમનો બેઠક નંબર છે અને તેમનો માર્ક એ ત્યાંસી ને પોઈન્ટ સિત્તેર થાય છે અને જે કુલ સોમાંથી એ તેમને ત્યાંસી પોઈન્ટ સિત્તેર માર્ક આવ્યા. અને આ રીતે તમારું તમે તમારું રિઝલ્ટ જોઈ શકો છો. અને આને રિઝલ્ટ જોઈને તમે જણાવજો કે તમને જો આ કોઈ પ્રકારની રિઝલ્ટ જોવામાં જો તમને એમ લાગતું હોય કે મારે એ કટ ઓફ માર્ક કરતાં વધુ માર્ક છે, પરંતુ મારું એ પસંદગી યાદીની અંદર નામ નથી, તો તમારે જેમ જ્ઞાન સાથેની ટીમ દ્વારા જેમ જણાવવામાં આવ્યું, એટલે કે તમારે રૂબરૂની અંદર રૂબરૂમાં જે રિક્રુટમેન્ટ સેલ છે, તો કે ત્યાં તમારે રૂબરૂ મુલાકાત લઈને જે પ્રોબ્લેમ હોય તો કે તે તમારે તેમને જણાવવો જોઈએ, જેથી તે જે પસંદગી યાદી છે તો કે તેની અંદર જે ફેરફાર થવાનો હોય તો કે તે થઈ જાય. આજના આ વિડીયોની અંદર આપણે જે પણ વિદ્યાર્થીઓએ પટાવાળાની પરીક્ષા આપી હતી, તો કે તેમણે પોતાના માર્ક એ કઈ રીતે ચેક કરવા અને તેની સંપૂર્ણ રીત સાથેની માહિતી મેળવી અને જો પણ કોઈ વિદ્યાર્થીને પ્રોબ્લેમ સર્જાય તો કે તેનો કઈ રીતે ઉકેલ મેળવવો તે પણ જણાવ્યું. અને સાથે સાથે જો તમે આ બે વિડીયો એટલે કે જે ગૌણ અદાલત અને જે પટાવાળાનું મેરિટ જાહેર કરી દેવામાં આવ્યું, તો કે તે મેરિટ એ ફાઇનલ મેરિટ લિસ્ટ અને જે પસંદગી યાદી છે, તો એટલે કે જે ફાઇનલ પસંદગી યાદી અને જે પ્રતીક્ષા યાદી છે, તો કે તેની અંદર એ બંનેનું મેરિટ એ કેટલે ટક્યું છે તેનો વિડીયો પણ બનાવ્યો છે. જો તમે જે ગૌણ અદાલતો છે એકસો ચાર નંબરની ભરતી, તો તે એકસો ચાર નંબરની ભરતી અંદર જે પણ વિદ્યાર્થીએ ફોર્મ ભર્યું છે, તો કે તેમણે મેરિટ જો કેટલું અટક્યું તે જાણવું હોય તો તે જે એકસો ચાર નંબરનો જે ગૌણ અદાલતનો વિડીયો છે તો કે તે જોઈ લેવો. અને જો તમે ઔદ્યોગિક અને લેબર અદાલતની અંદર ફોર્મ ભર્યું હોય તો તમારે જે એકસો પાંચ નંબરની ભરતીને જે વિડીયો છે તો કે તે તમારે જોઈ લેવો, જેની અંદર આપણે બંનેની અંદર મેરિટ એ કેટલા ટક્યું અને પ્રતીક્ષા યાદી એ કેટલા ટકી તે બંને જણાવી દેવામાં આવે છે. અને સાથે જ જો આવી જ ભરતી રિલેટેડ કોઈ પણ માહિતી મેળવવા માગતા હોય તો તમે આપણી ટેલિગ્રામ ચેનલ છે aaruh learning, તો કે તેની અંદર પણ જોઈન થઈ શકો છો, જેની અંદર કોઈ પણ ભરતી રિલેટેડ અપડેટ હોય તો કે તે તેની અંદર સૌથી પહેલાં આપી દેવામાં આવશે. અને જો તમે આવા જ ભરતી રિલેટેડ ઇન્ફોર્મેટિવ વિડીયો મેળવવા માગતા હોય તો તમે જે આપણી જે આ યુટ્યુબ ચેનલ છે aaruh learning, તો તેને પણ સબસ્ક્રાઈબ કરી શકો છો. અને સાથે સાથે જો આ વિડીયોને લાઇક કરવાનું બાકી હોય તો લાઇક કરો અને જો આ વિડીયોને શેર કરવાનું બાકી હોય તો શેર કરો. Thank you. જય હિન્દ, જય ભારત.